આંગણવાડી કેન્દ્ર Bhimnath-2, ઘટક બલવા, જિલ્લો બોટાદ. આપણે ફળોની થીમ ચાલી રહી છે કે જેમાં આપણે કાલે તમને લોકોને બધાને શીખવાડ્યું હતું ને કે ફળની અંદર કયા કયા ફળમાં રસ નીકળે, એ બધું આપણે કાલે સમજ્યા હતા ને. આજે હું તમને કયા કયા ફળ કાપીને ખવાય કે કયા છોલીને ખવાય કે શેને કયા ફળને ચૂસીને ખવાય એ બતાવીશ, બરાબર? જો આ શું છે? તરબૂચને આપણે કેવી રીતે ખાઈએ? તરબૂચને વચ્ચેથી કાપી નાખીએ ને, જો આ રીતે કાપીને અંદરથી કેવું હોય? લાલ કલરનું હોય. એની છાલ નહીં ખાવાની. તરબૂચના અંદરનો જે લાલ ભાગ હોય ને એ ખાવાનો હોય, બરાબર? પહેલા તો સૌપ્રથમ તો જે પણ તમે ફ્રૂટ ખાઓ પહેલા એને પાણીથી વ્યવસ્થિત ધોઈ નાખવાના, ચોખ્ખું કરીને તે પછી જ ફળ ખાવાના, બરાબર? ચલો, આ શું છે? તો કેળું કેવી રીતે ખવાય? હા, કેળાની જે છાલ હોય ને એ છાલ કાઢી નાખવાની, પછી એની અંદર જે સફેદ કલરનો ભાગ હોય ને કેળાનો એ ખાવાનો. તે પછી આ શું છે? દ્રાક્ષ. દ્રાક્ષ કેવી રીતે ખવાય? એક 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 દાણા કાઢીને પછી દ્રાક્ષ ખાવાનું હોય. હા, પછી આ શું છે? કેરી કેવી રીતે ખવાય? જો કેરીને કાપીને પણ ખાઈ શકો તમે અને એનો ઘોળીને ચૂસીને, આમ આમ ઘોળવાની, પછી આમ ચૂસવાની. ચલો બધા તમે આમ રાખો તો તમારા હાથમાં કેરી હોય એવી રીતે. બધાના હાથમાં કેરી છે? ચલો હવે એને આમ આમ દબાઈને ઘોળો તો સરસ. હવે ચૂસો. હા, ચૂસીને ખાઓ બધા. સરસ. પછી આ શું છે? સ્ટ્રોબેરીને કેવી રીતે ખાવાની? એને ધોઈ નાખવાની વ્યવસ્થિત, તે પછી ઉપરના જે લીલા પાન હોય ને એ નહીં ખાવાના. આ જે લાલ કલરનો ભાગ હોય ને એ ખાવાનો, બરાબર? એને કાપીને પણ ખવાય. પછી આ જેટલા પણ ફ્રૂટ છે ને બધા, એનો સલાડ પણ બનાવે. બધા જાતના ફ્રૂટ હોય એને કાપી નાખે, એની ઉપર, હા, એની પર ચાટ મસાલો નાખીને તમે ખાઈ શકો. આ શું છે? અનાનસ. આને પાઇનેપલ પણ કહેવાય. પાઇનેપલનો જે આ ઉપરનો ભાગ છે ને એ કાંટા જેવો હોય છાલનો. એ ઉપરનો ભાગ બધો કાપી નાખે, તે પછી અંદરથી જે પીળા કલરનો ભાગ હોય ને એને કાપીને એને ખાવાનો હોય. કેવું લાગે? ખબર પડી? ચલો તાળી પાડી દો.